અંકલેશ્વરની મહાવીર ટર્નિંગ પાસે લુપિંગ કંપની અને જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા રોડ સેફટી અવેરનેસ કાર્યક્રમ યોજાયો વાહનચાલકોને માર્ગ સુરક્ષા અંગે જાગૃતિ પેદા કરવા માટે ત્રણસો જેટલી ટોપીનું વિતરણ કરવામાં આવ્યું અંકલેશ્વરની મહાવીર ટર્નિંગ પાસે લુપિંગ કંપની અને જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા રોડ સેફટી અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં લુપિંગ કંપનીના કર્મચારીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલનના બેનરો પોસ્ટરો સાથે લઈને લોકોમાં જાગરૂકતા લાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા અંકલેશ્વરની લુપિંગ કંપની દ્વારા સેવા દિવસની ઉજવણીના ભાગરૂપે અને નેશનલ રોડ સેફટી અવેરનેસ મહિનાને ધ્યાનમાં રાખીને લુપિન કંપની અને ભરૂચ જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા આજરોજ મહાવીર ટર્નિંગ પાસે રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લા ટ્રાફિક વિભાગના પીઆઈ શ્રીમતી ભાવનાબેન મહેરિયા ઉપસ્થિત રહ્યા હતા તથા લુપિંગ કંપનીના એડમિન હેડ ચેતનસિંહ રાઠોડ અને સીએસઆરના અજરભાઈ ઉપસ્થિત રહ્યા હતા આ રોડ સેફટી અવેરનેસ કાર્યક્રમમાં લુપિંગ કંપનીના કર્મચારીઓ તથા ટ્રાફિક પોલીસના કર્મચારીઓ દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન કરવાના બેનરો પોસ્ટરો સાથે વાહનચાલકો માંગ જાગૃતતા લાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા લોકોને માર્ગ સુરક્ષા અંગે જાગૃતિ કરવા માટે વાહન ચાલકોને ત્રણસો જેકલી ટોપીનું પણ વિતરણ કરવામાં આવ્યા

ઘણા બધા એનજીઓ અને કમ્પલક્ષ સાથે પ્રોગ્રામો થઈ રહ્યા છે તેમાં આજ રોજ અંકલેશ્વર ખાતે લિપિન કંપની દ્વારા એક ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું છે જેમાં લિપિન કંપનીના કર્મચારીઓ બાયનલ સાથે અને અનેક કેપ્સનું વિતરણ કરે છે અ કેમાં રોડ પર જતા રાહદારી વાહન ચાલકોને ટ્રાફિક અવેરનેસના સૂચનાઓ આપે છે તેની સાથે જિલ્લા ટ્રાફિક પોલીસ જોડાયેલી છે અને બને એટલા ટ્રાફિક અવેરનેસ જેના

ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે લિમિટેડ અંકલેશ્વર દ્વારા ટ્રાફિક જાગૃતતા તથા ટ્રાફિકના નીતિ નિયમોનું બરાબર પાલન થાય એના માટે આમ જનતાને પ્રોત્સાહિત કરવામાં આવી રહી છે